જાણ કરો ને મને ખબર પડે ને તમે તલાટી થ્રુ મોકલાવો ભેજ નહી બબલ હોયગી અભી હોય ભેજ દે आ, पहले हमारे मेरे को बताया नहीं पहली गलती तो आपकी हुई है कोई भी बात नहीं सुन सकता हूँ मैं आपकी बोलो क्या कर लेगा आप? आप तुम, तुम सब पुलिस लेके आए इसलिए हम लोग इधर डर जाएंगे गांव के आदमी है हम लोग नहीं है ऐसा नहीं बोलने का बंदोबस्त लाने की जरूरत है क्या गांव में आओ ना बोलो बाद में बोलो ना तुम पैसे कौन कौन सा रास्ता लेने गए बोलो एक भी आदमी इधर आएगा ना तो खन कर देता हूँ मेरा

હા હું ગામમાં જાણ કરું એના પેલા બી જો પટેલ સાહેબ મારી વાત સાંભળો તમે એના પેલા ભી એક સર્વે આવેલો એને બી મેં પૂછ્યું કીધું કે સર્વે તો પેલી બાજુ છે મને ખબર છે મેં પૂછ્યું રસ્તાનું તારું સર્વે છે તો એમ કે એ બી નહી હોય શકે એમ કે કોઈ બીજું હોય શકે એ બાપા આવેલો એને જો ખબર નહીં હોય તો પછી એનું અમે શું કરી ચાલતું મળી એટલે મને તમે જાણ કરો નઈ કાગળ આપો લેડીઝ આપો ગામ જાણ કરું તમે આવો એમને સમજાવો તમે આજ જગ્યા તમે આ જગ્યા જગ્યામાં ફેક્ટરી આવે નથી કંપની આ કંપનીમાં અમારી લડાઈ છે અને અમે એમ જ મેમ્બર ઊભા થયેલા છે અને અમારા પછાડી પંદર કેસ છે આજ ફેક્ટરીમાં અને ત્યાર પછી મારે ભાજપ કોંગ્રેસ તમે જાણો કરી શકો ને તમે મારા ગામ પેલા પેલા દારૂ વાહન પકડો જાણ કરો કે કરો બરાબર છે ને તો મને જાણતો કરો ને કે ગામની તમે જમીન એમને થોડો લેવાના અમારી ગામ પંચાયત ની પરમિશન તમારે નથી લેવી નહીં નથી લેવી નઈ લેવી મા પૂછાવ ધરમ શેકા કરે જો એવું નહી તો આ પછી અમારા પંચાયતમાં જાંટો કરો ને એમ અમને સરપંચ ઓથોરિટી હાની આપી સાહેબ હા વાત છે તે લોકો એમ કીધું કે આ તો ચુતિયા લોકો છે ગમે ત્યાં એ કે તમે તમને બે શબ્દ કહીને આવી જાયા લોકો નથી ગમે ત્યાંથી જોવાનું એ નક્કી થાય ને પછી આપણે કેમ થાય બધું એક જ આવે ભાઈ આમાં બહુ લડ્યા અમે પટેલ સાહેબ મારી હાથમાં મરીયા હતા ઠામબડા ગામ ઠામબડા ગામમાં સરેલ કરવા માટે પૈસા કانون પ્રમાણે જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયતને ને પ્રથમ વેતન આપવું પડે એ હું નથી કહે સરકારના પરિપત્ર બરાબર એનું ઉલ્લંઘન થાય અમારે ત્યાં માપણી કરવાની નથી તમે પેલા પંચાયત લેટર આપો અમે ગ્રામ બોલાવીએ અમને ખરેખર પ્રોજેક્ટ ખેના માટે થાય ગામ લોકો ને માહિતગાર કરીએ અમને યોગ્ય લાગે કે ભાઈ આ જરૂર છે વિકાસ માટે એ વાત પર સર્વે હેના માટે થતું છે નહીં સર્વે હેના માટે થતું છે લાઈન લઈ જવાના છે તો કાલે સર્વે થાય લાઈન તો લખાવાની ને એની ક્લિયરિટી તો હોવી જોઈએ ને